પારડીના ઓરવાડમાં લેપટોપ ટેબ્લેટ લઈને ભાગવાના ફિરાકમાં ગુંગો બહેરો હોવાનું નાટક કરતો ઈસમ ઝડપાયો. એકસો બાર પર કોલ કરતા પોલીસ દોડી આવી ધરપકડ કરી. પારડી કંસારવાડમાં પણ લેપટોપ ચોરી કરી હોવાની કબૂલાત કરી. પારડી તાલુકાના ઓરવાડ ઝંડા ચોક ક્રિષ્ના ધામ એપાર્ટમેન્ટમાં રહેતા હરેશ માયાવંશી બજારમાં જવા નીકળ્યા હતા, જે બાદ તેમની પત્નીને થોડા સમય બાદ હોલમાં કંઈક ચહલ પહેલનો અવાજ આવતા એક ઈસમ ઘરના હોલમાં ફરતો દેખાયો હતો અને તે હોલમાં મૂકેલ લેપટોપ તથા ટેબ્લેટ ઉચકી મેઇન દરવાજા વાટે બહાર ભાગવાની ફિરાકમાં હતો. જેથી ચોર ચોરની બૂમો પાડતા પુત્ર અને પુત્રી જાગી ગયેલ અને તે ઈસમને પકડી પાડેલ, ત્યારે ઈસમે ગૂંગો બહેરો હોવાનું નાટક કરવા લાગેલ અને બનાવ બાબતે પોલીસ ઇમરજન્સી નંબર એકસો બારમાં ફોન કરતા થોડી જ વારમાં પોલીસ સ્થળ ઉપર દોડી આવી હતી અને તે ઈસમને પોલીસે પૂછપરછ કરતા ઘરમાં ચોરી કરવાના ઈરાદે આવેલ હોવાનું જણાવેલ. ઈસમનું નામ પૂછતા તેણે પોતાનું નામ જીવા મુનિયપ્પા, રહેવાસી તમિલનાડુનો હોવાનું જણાવ્યું હતું. આ સમગ્ર મામલે ફરિયાદ કરતા પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. એકસો બાર પર કોલ કરતા પોલીસ દોડી આવી ધરપકડ કરી પારડી કંસારવાડમાં પણ લેપટોપ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેની પારડી પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર પારડીના કંસારવાડ સનસિટી એપાર્ટમેન્ટમાં જિગ્નેશ રતિલાલભાઈ પટેલ ગત તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ પરિવાર કામમાં વ્યસ્ત હતો અને સવારે આઠેક વાગ્યાની આસપાસ જિગ્નેશ પારડી બજારમાં ગયો હતો અને પરત ફર્યો ત્યારે ઘરમાં રાખેલ લેપટોપ નજરે પડ્યું ન હતું. જે બાદ તેના પિતાએ ફ્લેટમાંથી એક માણસને બહાર નીકળતા જોયો હોવાનું જણાવ્યું હતું. સીસીટીવી ફૂટેજ જોતા એક શખ્સ ફ્લેટમાં પ્રવેશતો દેખાય છે અને લેપટોપ જેની કિંમત આશરે વીસ હજાર ચોરી કરી એક પ્લાસ્ટિકની થેલીમાં લઈ બહાર નીકળતા નજરે પડતો હતો. કામાર્થે બહાર ગામ જવાનું હોય આ બનાવ અંગેની ફરિયાદ કરી ન હતી. તો બીજી તરફ પારડી પોલીસે એક ઈસમને લેપટોપ સાથે ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા તેણે આ ફ્લેટમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. લેપટોપ ટેબ્લેટની ચોરી કરતો ઈસમ જીવા મુનિયપ્પાને પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.